માત્ર રશિયા નહીં પરંતુ સાત કરતા વધારે દેશ, Russia, South Africa, Australia, Slovakia, Uzbekistan, Peru, Maldives અને નેપાળ, આટલા બધા દેશોના પ્રતિનિધિઓ, એમાંથી અમુક સાંસદો, એમ્બેસેડર્સ, આર્ટિસ્ટ, લોયર્સ, આ બધાનું પ્રતિનિધિ મંડળ આજે વડોદરાના ગરબા નિહાળી રહ્યું છે. હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે વિકાસની વિરાસત બી, આ વડોદરાની વિરાસત, આ ગરબા અને એની સંસ્કૃતિ, એને આપણે વિશ્વ સ્તરે જ્યારે પહોંચાડવી હોય તો આનો એક આ પહેલું પગલું છે. હમણાં તો ફાઇન આર્ટ્સના ગરબા જોઈને આવ્યા, કાલે તો એક પોળમાં જઈને પોળના ગરબા જોવા જવાના છે. આ જ રીતે વડોદરાના ગરબા જોવા માટે આવનારા વર્ષોમાં લાઈનો લાગે અને એરક્રાફ્ટના એરક્રાફ્ટ આવે એ માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે. રશિયાના ડેલિગેટ્સમાં સાંસદો પણ છે, ત્યાંના જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ છે, એના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે અને કલાકારો પણ છે. હું માનું છું કે મને જે કંઈ પણ તક અત્યાર સુધીમાં એક વર્ષમાં મળી છે એ હું વડોદરાનો સાંસદ છું એટલે મળી છે. વડોદરાના સાંસદ તરીકે મને સરકાર દ્વારા અને પાર્ટી દ્વારા ઘણે જગ્યાએ વિદેશ જવાની તક મળી છે, તો ત્યારે મારે મારા વડોદરા માટે શું કરવું એવો મને વિચાર આવ્યો. ત્યારે મને લાગ્યું કે સૌથી વધારે જો મહત્વપૂર્ણ વસ્તુ હોય વડોદરાની તો એ છે વડોદરાની ગરબા સંસ્કૃતિ અને હેરિટેજ. આજે બપોરે મહારાજા સાહેબે પણ એ લોકોને પેલેસમાં ઇન્વાઇટ કર્યા હતા અને ખૂબ સારી રીતે વાત કરી અને વધારેમાં વધારે લોકોનું કલ્ચરલ એક્સચેન્જ હવે થાય વડોદરામાં એ માટેના પણ પ્રયાસો હાથ ધર્યા છે.